નહીં કીધા યાર.
ના ના, એ તો ત્રણ વખત આયા છે, એમને બોલવાનું ફેર.
ભાઈ રવિવાર ભરવાનું તો કોઈ કહેતો જ નહીં.
એવી રીતના ગણતરી કરો તો આખી જિંદગી ગણતરી જ થાય.
બસ બસ.
વિશ્વાસ એવો રાખવો પડે કે આપણને કીધું માતા એટલે મટી તો મટી જાય. બાકી તમે એમ કહો કે 19 દાડા કીધા, આજે એક દારો થયો, કાલે 2 દાડા થયા, એ દાડા જ થશે.
ના,
હજી વખત એવી ને એવી જ મારી.
એ તો એ જ રણ તમે કીધું 3 વખત આયા એવું નહીં. માતાજી વિશ્વાસ હોવો જોઈએ ભાઈ કે માતા બોલી તો પાર પડી જાય, એવો વિશ્વાસ લઈને જો તો જ પાર પડે.
પેલાની બોલવાની પણ
તો માતા અંગાત તમારે પગલોમાં પગલો ભરીને આવે. બોલો, શું તકલીફ હતી?
તકલીફ તો ઘણી છે, ખર્ચામાં, દેવામાં, ધંધા પાણી નહીં ચાલતા.
બરાબર બરોબર.
પણ આ તો કુલદેવીનું પૂછવાનું કીધું હતું ને, એટલે 19 દિવસમાં.
હા, પણ માતાજી એવું કીધું છે કે આ બધી તકલીફો મટી જાય એટલે મને કુળ દેવીનું પૂછજો એવું કીધું છે. તો પેલા મટી તો જવું જોઈએ, મટ્યા વગર પરમણ વગર તો માતા એવું કે.
હવે તો પણ કુલદેવીનું તો 19 દિવસમાં કીધું હતું, એના તો પૂછવાનું કે એ તો
એ તો માતા
હા ભાઈ,
પૂછવું પડશે.
કહે છે.
મળી,
હવે દુઃખ તો જિંદગીભર રહેશે, તો કઈ જિંદગીભર થોડું પેલું માતાજી.
એ તમારી વાત સાચી છે. મળી,
આપણી કુળની દેવી પેલા હોય તો પછી બધું દુઃખ જાય, એમ ના જાય. આખી જિંદગી તો હવે ત્રણ પેઢીઓ તો થઈ ગઈ અમારી.
અમારે મેલડીમાંનું એક મંદિર છે ખાલી.
એટલું અમને થોડી ખબર છે.
તમે બધું બોલ બોલ ના કરશો, હવે માતાજીને કહેવા દો.
જે થયું હોય એ કહેવાનું પેલું.
મળે,
હા મારી.
હા માં.
જય હો. અમા તને
મળે.
મળે, અમા તને
લો ચંદ્રેશ, મારો જોગણીનો ધર્મ જાગતો હશે તો ગળીઓ બોલતી શું ભાઈ, બોલ્યાનું પરમાણ રાખતી શું?
મામા મામા
મારો શિવજી હાજર હશે ભાઈ.
હાચું માં.
બોલીને બીજું મારું રોમ નહીં બોલાવતો હોય પડે માથે ધૂણતી છે.
જય હો માતા,
લે ચપટી ઉપાડું વેણ પડે મેદાનમાં ભાઈ, વધાવો ના થાય મારા 11 ના બની એટલું જો
જય હો. 11 જ બને માં,
એ ભાઈ. વાર તો વચનની કિંમત છે ચંદ્રેશ, 11 નહીં કરવા.
આ 10 થઈ ગયા.
હવે ના વેણ આલીને બોલતી શું, મારો રોમ તાજવો તોલતો હશે ભાઈ.
મળે,
લે હું કળની માતા ચામુંડા થયો કરે હું કે
બોલો, કરની માતા ચામુંડા હશે તો કરશો હું?
તમે જે કયો કરવા તૈયાર છો.
કરશું મારી, જે કે તમે કે કરશું અમે.
એ મારી તું કી
દેવ કે કરજે, માણસ કે ન કરતો, આવું બોલું ભાઈ.
હા માં, હા માં, દેવ કરશે.
લપણ અત્યારની વેળા બોલતી છું, ચામુંડ આગેવાની લેતી છે, મારો બાવાની માતાનો રોમ કહેતો હશે. મેં આલડી કહેશો, તમે કહેશો, પૂજો છો અને એનું કરો છો, બરોબર?
હાચું માં,
આવું નક્કી તાજવા તોલાતું હશે. મારો શિવજી હાજર હશે, મારો ચૌદવીનો ધર્મ જાગતો હશે.
મામા
અને હિસાબ કરીને બોલતી છું, મારું બોલેલું બાતલ નહીં જતું હોય લ્યા.
હાચું માં,
પડે માતા ધૂણતી છું ચંદ્રેશ.
જય હો.
બાકી આ વસ્તીના ચંદ્રેશ અત્યાર સુધી હાચવી સમી શિકોતર ને લ્યા.
દવા એમ જ કે સિકોતર છે મારી.
તમારું ઓળખાણ છે શિકોતર?
ઓળખાણ નથી, પણ અમારે એક જગ્યાએ બતાવ્યું હતું ને.
માતાજી એવું કહે કે તમને હાચવ્યા હોય તો શિકોતરે હાચવ્યા, તમને ભલે ઓળખાણ નહીં પણ એને હાચવ્યા.
હા માં.
આવું બોલું છું.
મામા.
હાચવી છે વસ્તી ને તો શિકોતર ને આવું નક્કી કે છે ભાઈ.
શિકોતર. મામા.
એટલે શિકોતરું નહીં કહેતી, માતા કહું છું.
માતા વાહનવટી શિકોતર માતા. મળી ઓળખાણ નહીં ને માતાજી ઓળખાણ અલગ છે હો.
હમ.
મળી.
લપણ હિસાબના ચોપડા ચડીને બોલતી છું.
માં.
એટલે ગોમે ગોમ ફરવાની વેળા આવી.
માડી. સાચું માં.
સાચું સાચું મળી. છેલ્લે અહીં બધા મળે.
હા ભાઈ.
સાચું માં.
એટલે ગણતર મારવું હોય તો માન લેજે, નવ નવ ગોમ ફરવાની વેળા બની લ્યા.
બોલો નવ ગોમ ફરી વળ્યા?
ફરી વળ્યા.
સાચું માં.
આવું મારો ચોદવીનો ધર્મ જાગતો હશે ને વેળાએ માતા ધૂણતી છું અને હિસાબ કરીને બોલતી છું.
માડે.
ચંદ્રે મારું બોલેલું બાતલ નહીં જતું હોય.
ના જાય માં.
અન મારો જોગણી મેલડીનો ધર્મ જાગતો હશે અને અત્યારની વેળા બોલું ને એટલા દાડે મારો રોમ હારું કરી દે તો જો ચામુંડ બે અલડી ઓણવટી શિકોતર માતા અને ગઈઢિયાનું હાચું હથિયાર ચંદ્રે નટડી માતા ઓની હાચી ઓળખાણ મળશે તમારે બધી મજા.
માડે. મળે. માં. જય હો. સાચું માં. જય હો.
નકર મજા છે એવું હું નહીં પાડતો. આવું તો ઘડીએ બોલું ભાઈ. અને હિસાબ કરીને કહેતી છું ચંદ્રે મારો હિસાબ આગો પાછો નહીં થતો હોય અને અત્યારની વેળા બોલું ને કમ્પ્લીટ તમારો ને મારો હવા મહિનો બની જાય.
ના થાય.
આ બધી વાતે સુખની વેળા બને.
જય હો.
એટલે આ જે દેરો ગણાવે એની વાતો મને પૂછજો, ને હવા મહિને તમે એમ જ કહેશો કે અમે ભૂલી ગયા.
તો આપણે સિકોતરમાં ધૂણે છે, સાચું છે?
આવા પવાણીઓ એટલે નોમ પારે છે.
હા, નોમ પાડે ને.
એટલે આમ કે છે શિકોતરમાં આવે છે, પણ હવે ખબર નથી.
હવે એ માં હે કે બીજું કોઈ આવે એ કઈ ખબર નથી.
એ તો બધું ચોખવટ કરી આપશી માતાજી, પણ નામ પારે છે એટલે પવન આવે એટલે કે સિકોતર આવી એવું કે સાચી વાત.
હા, શિકોતર નામ પાડે.
તમને સિકોતરે માતાએ કીધું એ સાચી જ વાત છે.
પણ આ તો કે છે.
લવ બોલતી છું ચંદ્રે ગણતર ગણ્યા મને બોલતી નહીં હોય.
સાચું માં.
બોલતા આવડતું હશે તો મને ચાળવતા આવડશે, બોલતા આવડતું હશે તો મને પાર પાડતા આવડશે લ્યા. પણ ભગવાનના ભજી અને હવા મહિને આ બધાની સુખની વેળા બની જાય. એટલે હું દેરું કહું એ કરજે, બરોબર? બાકી અત્યાર સુધી જે મર્યા ને બધા રીબાઈ રીબાઈ મર્યા છે, આવું પૂછ. આવું નારોલાની નાગણી કહું છું. મારો માતાનો ભગવાન આવું કહે છે. પછી ચંદ્રે 5 જણો તો કમાતે મારે આવું પૂછજે.
મારો માતાનો ધર્મ આવું ગયા છે, મારો નારોલાની માતાનો પ્રભુ આવું બોલી રહ્યો છે. જો પળે બોલતી શું મારો દેવનો ભગવાન હિસાબ કરતો હશે તો એમાં ખોટું નહીં થવા દઉં. અને કમ્પ્લીટ હવા મહિને તમારી દેરું વેળા સુધાર દે. તમાર મન પૂછવા બેહવાનું, મારે ગાવા બેહવાનું ચંદ્રે તો ઠેકોણો તમારો ના બતાવું તો મારું નામે ગળદકમાં જોગણી નો કહેવાય.
બરોબર.
બરોબર.
એટલો દીરો કીધો ને એનું ધ્યાન રાખી યાદ રાખજો.
મારા કાકાને પાંચ ભાઈ છે, પણ અમે બે ભાઈઓનો ઉત્તર જ પૂજીએ છીએ મારે, બીજો જ નહીં બોલતા.
જેટલા મોણ એટલી વાત કરવાની.
બે જ આવી છે.
બરોબર.
જો મોનાઈ નહીં જે
હા.
હું તો દેરું આવું કહું છું, ના મોનાઈ ના માટે કોઈ નહીં ભાઈ.
અમે બે બી
મોનાઈ ના માટે છે.
બે
બે કાકા બાપાના, હું મોટા બાપાનો, નાના બાપા કાકા.
અમારા ત્રણ કાકા સસરા છે ને એમના ત્રણ નો પરિવાર અલગ અલગ છે, કોઈ માનતું
માતાજી એવું કહે કે મોને જે તમે બે ભાઈ ભેગા હો તો બે ભાઈઓનું માતાજી કરી આપે.
બસ.
એટલે બે ઘરનો પરિવાર ભેગો છે.
પરિવાર સખત.
હા હા, આવી ગયું, બે ઘરનો પરિવાર.
જો બેનની જીવન.